હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું પાવભાજી મસાલો. તો પાવભાજી મસાલો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું પાવભાજી મસાલો. તો તેના માટે મેં આ ચાર મરચાં લીધા છે ને બે એલચા લીધા છે. એલચો આવે ને મોટો, એ બે લીધા છે અને ચાર એલચી લીધી છે ને આપણે પંદરથી વીસ લવિંગ લીધા છે ને આપણે પંદરથી વીસ મરી લીધા છે. આ મેં થોડાક દગડ ફૂલ લીધા છે, એનો ટેસ્ટ મસ્ત આવશે એટલા માટે. ને બે ચમચી વરિયાળી લીધી છે ને ત્રણ ચમચી જીરું લીધું છે. ચાર ચમચી આપણે ધાણા લીધા છે. એક ચમચી આપણે સંચર પાવડર લેવાનો, બે ચમચી આપણે આમચૂર પાવડર લેવાનો, એક ચમચી આપણે મરી પાવડર લેવાનો ને બે ચમચી આપણે ચીલી ફ્લેક્સ લેવાના ને એક ચમચી આપણે કિચન કિંગ મસાલો લઈશું ને ટેસ્ટ પ્રમાણે મીઠું ને થોડીક હળદર, થોડીક કાશ્મીરી મરચું ને બે ચમચી ધાણા જીરું પાવડર. હવે આ બધું પહેલાં ખડા મસાલા છે ને એને શેકી લેવાના. બધા મસાલા આપણે આવી રીતે મિક્સ કરી અને શેકી લઈશું. એને બરવા નથી દેવાના, કચાશ દૂર થાય એટલે એને શેકી લેવાના. મરચાંના આપણે ટુકડા કરી લઈશું. ખાલી કચાશ જ એની દૂર થઈ જવી જોઈએ, કડક થઈ જવા જોઈએ બધો મસાલો. બધા મસાલા આપણા મસ્ત ધીમે ગેસે મેં શેકી લીધા. આવું આમ કટ થઈ જાય ને આમ એવો શેકવાનો, અને બહુ ગરમ એ નહીં અને બહુ ઠંડો નહીં. જો હાથથી આમ મસર્યું ને તો મસરાઈ જાય એવો થઈ ગયો. ને મેં થોડોક ઠંડો પણ પડવા દીધો હતો શેકીને. એટલે હવે આપણે એને ડાયરેક્ટ પીસી જ લેવાનું છે. જો બધું મસ્ત થઈ ગયું.
એમાં આપણે આ ચીલી ફ્લેક્સ નાખી દઈશું. આ આપણે નાખશું આમ ઓલું સંચર પાવડર, આ નાખશું મરી પાવડર, આ નાખશું આમચૂર પાવડર. સંચર પાવડર નાખ્યા એટલે મીઠું થોડુંક જ નાખવાનું. એક ચમચી આપણે કિચન કિંગ મસાલો નાખશું. એક ચમચી આપણે હળદર નાખશું. એક ચમચી આપણે હિંગ નાખશું ને આપણે ધાણા જીરું પાવડર નાખશું ત્રણ ચમચી. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. આપણું અધકચરું દરાઈ જાય ને પછી એમાં બેથી ત્રણ ચમચી કાશ્મીરી લાલ મરચું નાખવાનું, એનાથી કલર માટે. આ તીખું ન હોય આ મરચું, તીખાસ માટે તો આપણે ચીલી ફ્લેક્સ ને બધું નાખેલું જ છે. હવે પાછું આને ક્રશ કરી લઈશું. તૈયાર છે આપણો પાવભાજી મસાલો. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મસાલો એટલો મસ્ત બને ને જો આમ એકદમ મસ્ત બહાર જેવો જ. આ ઘરે આપણે સસ્તો પડે.